તમને એક નહીં પણ બે બે છે ને ખુશખબર સંભળાવી દઉં. પેલી તો ઈ કે છે ને તને મૂકીને ન થાય, ને બીજી ઈ કે છે ને, હાલો આજ તો છે ને જો મમ્મી વિડીયો ચાલુ કરશે. સૌથી પહેલો છે ને આજ મમ્મીનો.
હા, તો બધા જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધા મોજમાં ને?
મોજે મોજ.
મોજે મોજ ને રોજે રોજ.
બાકી હાલે છે અમારે ખેતરમાં.
હા, ધીરે ધીરે ગાડી ભાગી જાય આમ.
હા, એને છે ને સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને આજ મમ્મીથી વિડીયો ચાલુ કર્યો. શિવાની અમારે છે ને આજ જરાક વહેલી વાગી, પપ્પાને પોરબંદર કામ હતું તે જવાનું હતું, તે વહેલો નીકળું તો વહેલો પાછો આવું, તે જરીક વહેલી વહી ગઈ. 9:30 તો હવે થયા, પણ 9:15 વાગે લગભગ દાદા દીકરી નીકળી ગયા. ત્યાં જ વેલેરી છે ને તૈયાર કરતી હતી ને અમારા માણસો થોડાક માંડવી કાલ રહી ગઈ હતી, આ ઉપાડવાની પાડી નાખી હતી કાનાભાઈએ, પણ થોડીક આ બાજુ બે કાયરું હતી ને ઓલી ટૂંકી આયરું.
ટૂંકી ટૂંકી આયરું બે છે, 5-6 વખત આયરું છે, ભેગી થઈ જાય.
હા, તે સવારના આવી ગયા છે. તે હવે બસ હમણાં ઈ ભેરી કરી ને પછી વયા જાહે ને કાનોભાઈ વાઈ પાડતા છે ને એની વાડીએ.
હા, એની વાડી આજ પાડતા.
એને છે હામટી કે ને.
ને લગભગ પછી કાંઈ 70 વીઘા, એ પછી 26 વીઘા છે હો.
તો પછી તો અહીં આપણે દોઢ દી થયો પાડતા, તો એને અહીંયા જ 2 દી થાય.
હા, બેસી થાય.
એટલે હવે ત્યાં પછી માણસો અહીંથી આ ફેરી કરીને વહી જાય. જો ઓલી બાજુની કાલ ફેરી કરી લીધી ને એ ભૂર હવે 3 દી થયાનો અસલનો ભૂર એવો હોય ને એમાંય અટાણે તો હજી થોડો થોડો ભૂરો હોય.
હા, હમણાં 2-4 દીમાં વળી જાય બધું.
હમણાં બપોરે 12:30 1 થાહે ને કેવો પવન ને નીકળશે એકદમ.
હા, નીકળશે, સુકાઈ જાય બધી.
એટલે ઓલી બાજુની છે ને હુકાતી આવે ને આ બાજુની હુકાઈ જાય. પછી હજી 2-3 દી ને હુકા દે, પછી ઉંડલિયા વારશે.
હવે ઈ ઓલો હવે તો છે ને એવું નીકળ્યો ને ઓલો ડબ્બો કે સીધો પાથરા નાખતા જવાના.
એમ કરશે.
હવે ઈ એમ કેતા હતા, એટલે સીધી માંડવી, એક ડબ્બો માંડવીનો ભરાતો જાય ને એક ભૂકાનો ભરાતો જાય, પછી ઠલવાય.
હા, ઈ આપણે નથી ખબર હો, આપણે તો ઊમ કઢાવીએ એટલે એમ.
હા, એમ કઢાવીએ ને એમાં છે ને પાથરા નાખવા વાળા જોઈએ.
ઠીક,
એવું નીકળ્યું, મેં જોયું નહોત.
વાતું કરે સાંભળીએ.
હા, વાતું કરે તો સાંભળીએ. હવે અહીંયા આવે તો આપણે જોઈએ,
એટલે જો ભાઈ આ વખતે,
નકર તો ઓલામાં કાઢે.
હા આ વખતે છે ને ભાઈ નક્કી નથી, નકર જો આ પાથરા ઝીણકા ઝીણકા છે ને જો સામે દેખાય, હમણાં આપણે જઈએ હમણાં આને તો પછી ઉંડલિયા વારીએ, પછી ઉંડલિયા હુકાવા દઈએ ને પછી છે ને
હા, પછી ભરીએ હારીએ ટ્રેક્ટર કરી સીપીએથી.
હા હા ચીપિયેથી એક બાજુ થોડાક હારી લીધા હોય આઘા આઘાથી, પછી ઓપનર હાલતું હોય ને તો અહીંયા છે ને ચીપિયાથી ટ્રેક્ટર હાલતું હોય, ભરિયા હારતા હોય ને અહીં ઓપનર હાલતું હોય, એટલે ત્યાં તો ઊંચું જોવાનો વારો ન આવે.
હા, હાલતું હોય ને હાલતું હોય, એક જણું હારતું હોય, એક જણું હારતું હોય ને હવે એવું નીકળ્યું
પણ હવે મમ્મી કે એ પ્રમાણે જો આ વખતે એ કદાચ કાનોભાઈ લઈ આવે, ડબ્બો લઈ આવે તો આપણે અલગથી જો હું નકર બાકી ઓપનર તા છે જ, તો પછી એ જ રીત આપણે પેલાની.
ડબ્બો કે એને. હા, નકર તો ઓપનર. હા, પેલા નીકળી
બાકી અટાણે હજી વધતું જાય બધું ઈ.
ઓપનર તો એને ઈ કે કાનેખલની છે અમારે છે ઓપનર.
હા, અટાણે જેટલું વહાવીએ એટલું વધતું જ જાય છે.
હા, એટલું બધું વધતું જાય, બધું આધુનિક થતું જાય.
હજી કેટલીક હેલી થાય ખેતી.
કેટલી હા થાય. હા, ઘઉં એ જો કે ન સીધા હેલા થઈ ગયા.
ઘઉં તો હાવ હેલા થઈ ગયા. તો હવે માંડવી નકર ભેરી કરવા ટાણે અટાણે તો ઉપાડીએ ને જ્યાંથી પાડીએ ને માંડવી ત્યાંથી વાત તી સેટ ઓપનરમાં નીકળી જાય, ખેતરમાં વીણાઈ જાય, ત્યાં સુધી લગભગ તમે 8 દી નેવરા ન થાવ.
તો હવે માંડવીનું એવું થઈ ગયું. હા હા હા,
ને એમાંય પછી જો બી બીબડી વીણીએ ઢગલા ને માંડવીને ઢગલો વીણાવીએ તો પાછા એમાં નીકળી જાય કેટલા દી.
એમાં નીકળી જાય.
એટલે જેટલા માણસ કામ કરવા વાળા એ પ્રમાણે વાત છે.
માંડવીમાં માથાકૂટ વધારે હોય, ઓછા.
માણસ હોય એટલા ઓછા, હોય એટલા ઓછા.
હા, માંડવી માણા હોય એટલા ઓછા. પાછા જો હજી વીણાવું છે, પાવડા એક છે,
વીણાવી તો જોહે જ ને, એ તો તૂટી હોય તો વીણાવી તો પડે.
પાવડા એક છે. આ માંડવી ભેગી થઈ જાય એટલે.
તો હવે છે ને મારે આગળનું કામ હજી કાલનું આપણે ખબર છે કે આ પિંજરામાં કલર કરવાનું ભાવેશભાઈને હોય, પણ ભાવેશભાઈ હાંજે ને હાંજે છે ને કલર કરી જ દીધો. વાળ કપાવાઈ ગયા નહીં, એને આમાં કલર કરી દીધો ને અસલનું અટાણે છે ને જો હુકાઈ ગયું, નવું થઈ ગયું ને મમ્મી, નવું થઈ ગયું, નવું થઈ ગયું છે આપણું પિંજરું.
હા, નવું થઈ.
તે હવે પપ્પા તો કહેતા હતા એ કે હજી આજનો દી હુકાઈ દ્યો, પણ હવે છે ને કંઈ જો જરાય ચોટતું ના, જરી કંઈ આપણે ચોટે ને તો એમ થાય, પણ અસલ હુકાઈ ગયું. એટલે હવે આગળ હું મમ્મી અંદર ઉપાડ લઈએ ને ઓલો સામાન ગોઠવી દઉં એટલે એ રૂમનું કામ પતી જાય, પછી ઓલો સોફા વાળો ઉખેરું, બરાબર ને સવારે વહેલી ઉઠીને 2 દિન કોમેન્ટ ફેરી થઈ ગઈ હતી, એના જવાબ દઈ લીધા.
હા,
વિડીયો તો હમણાં હાંજે ને હાંજે એડિટ કરી લઈએ, એટલે હવે પછી આ તો જાજુ કામ કંઈ આપણે અટાણ હોય નહીં, હાંજે જાગી લઈએ એટલે. તો હવે
આ વેલા હારે બધું ગોઠવી જાય તો ઓલાનો પાર આવે.
હા, તે હું જાઉં છું હવે. આ ઘોડો મને લેવરાવ દ્યો.
હા, તો એ લેવરાય તો ત્યાં પતી જાય, નકર પછી એમાં નેવરા તો નહીં થઈ આખો દી.
નવરા ઈ ભલે અહીંયા મોટી મોટી જ વસ્તુ છે, પણ નવરા ન થાય.
વસ્તુ હોય પણ નેવરા ન થાય.
એ બધું લૂસવું, પેલા બધું ખખેરવું, પછી બધું લૂસવું ને પોતા કરવા ને પડદા બારીના કાઢીને ધોવા ને સેટીયુના ઓસાડવું ને કવરિયા બદલાવા ને ગોદડા હજી હુકવવા જોહે ને હાંજ તો પડી જાહે, પણ ટૂંકમાં પોણું કામ નીકળી જાય, ચોથા ભાગનું રહી જાય તો પાછું કાલ હવાર.
તો એટલે એમાંય વાર લાગે. હા,
એમાં ગોઠવવાનું જ જાજુ સે વસ્તુ હટાવવાની જ છે.
જાજુ ગોઠવાનું સામાન મોટી મોટી છે. હા.
હે? હા, સીવું આવી ગઈ ને એમાં શ્રીખંડ લઈ આવી. કેના હાટું લઈ આવી?
દાદા તું.
હા.
તું.
હા.
દાદા તું આવા તું.
ને કાકા હાટું, બધાય હાટું. હે હા, લે ઘાતનું છોકરો શ્રીખંડ લઈને આવ્યું. તો કેટલા વાગ્યા? અટાણ 12:30 વાગ્યા ને મારે છે ને જો રૂમ ખાલી થઈ ગયું. પિંજરું ગોઠવતા 1 કલાક થઈ હતી, પછી રૂમ ખાલી કર્યો. ગોદડા હુકવાનું કામ ચાલુ છે. તાતા શિવાની આવી, અડધા હુકવી લીધા ને અડધા હજી બાકી છે. પછી ગાદલું તો નાખી દઉં ને પછી ખાઈ ને કેટલા એ મમ્મી 10:30 વાગી ગયા હે ને. પછી ના ચા તો દીધો તો એક બનાવી. હાલો હાલો, તારે અટાણે ખાવું? હાલો તો હવે ખાઈ લઈએ, પછી અડધા ગોદડા બાકી છે પછી હુકવું ને.
ખાઈ ખાઈ.
ખોલો. ના ના, હા, ઊભી રે ઊભી રે ઊભી રે, ખોલો.
એ ઓલા બકરા સારવા દેતા છે ને હમું કરવા લાગે હો.
ખુલ્લું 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 ખુલ્લું, એ ખુલ્લું ખુલ્લું. તો વ્હાઈટ કોન ચમચી લેતી રહોડામાં ચા તને કાઢ દઉં લેતી.
ખાવા.
હે?
બિલકુલ ખાવા.
શ્રીખંડ ખાવા હાલો, હું બોલાવેશ તું બધાય. અટાણે 6 વાગ્યા ને અમારે છે ને જો ધુંજારાનું કામ ચાલુ જ છે. ઓલો બીજો રૂમ ઉખેરો, અટાણે લાઇટ નથી, કમ્પ્લીટ થઈ જાય ને પછી બતાડું. હા.
જો જીગી.
હા માં લે ઢીંગી કેવી છે?
ફાટી.
બે બે ચોટલી વારી.
જો બે બે ચોટલિયું.
તું એ વારે ને એમ બે ચોટલી. તો પછી ઈ આડી કરીએ તો આખું બંધ કરી જાય ને કા? શિવ કેમ હુરાવ દે? જો એમ હુરાવી દે પાછી ગતની. હુઈ ગઈ, હવે ઉઠશે હમણાં. એ ઊભી કરશે એટલે ઉઠશે. એ એ એ જો જો જો.
જો જાયગી જાયગી જાયગી.
Lagi lagi.
તો હવે છે ને ગોદડા ભેરા કરો. બપોરે ખાઈ ને શિવુન હુવરાવી, શિવુન હુવરાવી ને પછી રૂમ ખખેર્યો, રૂમ ખખેરી, હા હાલો, રૂમ ખખેરીને કબાટ સાફ કર્યો ને પછી ટીવીનું જે ઓલું છે ને સ્ટેન્ડ, એ સ્ટેન્ડ સાફ કર્યું, ટીવી સાફ કર્યું, કાંધી લુઈ, પંખો લુયો, સેટી લુઈ ને મમ્મીએ સોફા લુયા, એક દરવાજો બાકી છે લુવાનો, બારીયું લુયું, એવું બધું કરી લીધું ને તો અટાણું થઈ ગયું. એટલે હવે છે ને સેટી પાથરવાની છે, એટલે ગોદડા જો જો તમારો દીકરો એ ગાદલું ને એ તકિયા એ ધોકાવવાના છે. હા, લાકડી લઈને, હા, એ ધોકાવવાના છે. તો એ ગાદલું ને તકિયા આકડી ધોકાવી નાખું. પેલા ગોદડા ભેરા કરી લઉં, એ ખખેરીને કરવાના છે ને ઓલા ધોકાવવાના છે, એટલે આકડી લઈ લઉં. થોડાક ગોદડા છ હાથ વાં હુઈકવા ને બીજા જો <coughs> એટલા બધા અહીં હુઈકવા છે, એ <coughs> ભેરા કરી લઉં. ગાદલાની ખોલ હજી પોરવી, હુકાઈ ગયો હોય તો લઈ લઉં. ને ભાવેશભાઈ આવીને સીધા વાળ કપાવવા વૈયા ગયા છે. એટલે હમણાં ધુંજારાનું કામ છે, એટલે ફોન જાજી વાર લેવાનો વારો હાથમાં આવતો નથી. અરે રે રે, જો તો એ છોકરી શું કરે છે? હે શિવ, શું કરે?
ખાવું
જે છે ને
ખાવું.
હિંચકા ખવાવે હે? હાલ.
અરે હા, મોકલ્યું ને.
કેમ? લે. એ થઈ ગયું હવે હમું તો.
થઈ ગયું.
હા, હવે હિસકાવાનું.
સેલ નાખવાનું છે.
હે?
સેલ નાખવાનું છે.
દાદી નથી હવા તો.
એમાં સેલ ન હતી. સેલ હોય ને તો એ હિસકો એને મેળે મેળે હાલે.
રેડી મમ્મી, ગોઠવાઈ ગયું કે બાકી છે? મિનિયા પગમાં આવ્યા. સેલ મગાઈ લે હું દાદા રે. હં, દાદા મગાઈ લે. છે ને જો દી આથમી જાહે, 6:30 વાગે હવે છે ને આથમી જાય, એટલે દિવાળી સુધી તો હજી ઠીક, પછી કારતકનો કટકો આવી જાહે હાવ. એટલે મમ્મી કે મંદિર કે ધોઈ નાખ્યું ને તે પહેલાં એક મંદિર ગોઠવી દઉં, આગળ ધૂપ દીવાનું ટાણું થઈ જાય, તે ગોઠવેશ મંદિર. ને હવે છે ને કામ તો થઈ રાખશે, પણ હું છે ને તમને એક નહીં પણ બે બે છે ને ખુશ ખબર સંભળાવી દઉં. પેલી તો ઈ કે છે ને કરણ આવે છે, એ તો દર વખતે આપણે ખુશીની વાત હોય જ, ખુશખબર. એટલે કરણ આવે છે, પણ કઈ આવે ને હું તમને નહીં કહું, આ અઠવાડિયામાં જ આવે છે, પણ છે ને એ સરપ્રાઈઝ થોડુંક રાખીએ કે કરણ અચાનક વિડીયોમાં આવશે. એટલે પેલી તો ઈ ને બીજી ઈ તને મૂકીને ન થાય. ને બીજી ઈ કે છે ને, આપણે જાન્યુઆરીમાં દીના દીદી નીતિનભાઈ આવે છે, એની ટિકિટ બુકિંગ થઈ ગઈ છે. એની એ તો મને કેટલા દી થયા કહી દીધું, પણ હું છે ને વિડીયો કહેતા ભૂલી જાઉં. એટલે જાન્યુઆરીમાં આવે છે, એની મને તારીખે કહી દીધી, પણ તમારા બધા માટે સરપ્રાઈઝ થોડુંક તારીખનું રાખીએ. તારીખ નજીક આવી છે ને ઢુકડી તો અહીંયા કહી ને, એટલે જાન્યુઆરીમાં એની ટિકિટ બુક થઈ ગઈ. એ બીજી ખુશ ખબર છે. એ મિનિયા, તું તો ઘણી ઘણી પગમાં આવે, ઘણી ઘણી એમ તું કરવા આવે છે તો. મિનિયા, મિનિયા, અટાણે હબાવ રમતે ચડ્યું શું સીવો. તો બીજી ઈ હતી, મમ્મીને તો આવી નહીં. કઈ કામે કહી દીધું તું, હું જઈ પૂનમ માથે અમારે ઘેર ગઈ ને તો અહીંયા છે ને શરદ પૂનમ માથે, તો અહીંયા દીના દીદીનો ફોન હતો, નીતિનભાઈનો ને, કે અમારે ટિકિટ બુકિંગ થઈ ગઈ. હું કહેતી ને કહેતી, હું કહું ટિકિટ બુકિંગ થઈ જાય એટલે મને કહેજો. હું કહું બે વાર આપણે ઘેર આવી ગયા, હવે ત્રીજી વાર આવશે, એટલે જાન્યુઆરીમાં એ તારીખની વાટ જોવાની રહે. જો તે હબાવ રેમ તે ચડી સો સીવું તો. એટલે મમ્મીને આવીને મેં તરત જણાવી દીધી હતી તારીખ. મારા મમ્મીને જણાવી દીધી, હાહુને જણાવી દીધી, બધાને જણાવી દીધી, કરણને જણાવી દીધી, પણ તમારા બધા માટે થોડીક સરપ્રાઈઝ રાખીએ. એ આવવાના આવશે ને, નજીક આવશે ને તારીખ, તો અહીંયા કઈ જાન્યુઆરીમાં આવે છે. શું કે બાકી એ જો તો એ બાપરે શિવ રડી હો, અહીં એટલી, અહીં એટલી રડી પાછી. હાલો હાલો હાલો, મૂકો હાથ મૂકો. તો છે ને હવે જાન્યુઆરી મહિનાની આમ હું રાહ જોયા રાખું, કેમ કે કોઈ કીધું હોય કે આવવાનું આવવાનું, એટલે મારા જેટલી રાહ તો કોઈ જોતું જ નહીં હોય. હું હવે એક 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 દી ઓછો થતો જાહે એમ રાહ જોઈને ઓછો થતો જાહે એક એક દી, એમ આપણે હરખ થાય કે હવે એટલા દી જ રહ્યા ને એટલા દી જ રહ્યા ને. એ અમારા ભાવેશભાઈ છે ને, તમે બોલો હાલો.
વાળ કપી નાખ્યા કેમ?
એવડો તહેવાર
બે બે પાંચ દી હતા સેટ થાય એટલે મેં કીધું વેલા કપી નાખું ને.
ઈ વળી એવું હોય,
હા, હાવ ટકો થઈ જાય. <laughs> પછી આમાં તો વધારે લાગે.
એવું હોય.
હા.
એ આમાં અમને ખબર જાજી પડે નહીં.
<laughs>
હા.
મમ્મીને હાલે જાય થોડુંક લુવાનું કામ ને અમારે રૂમ જો આ પ્રમાણે સાફ સફાઈ થઈ ગઈ. હજી આમાં છે ને ઓલા પાથરવાના ને બાકી છે. હવે અસલ દેખાય છે મંદિર. અહીં પડદો ચડાવવાનો બાકી છે, પછી પાથરી દઉં. પેલા છે ને સેટી પાથરી લઉં ને પછી આ બધું પાથરવાનું કામ કરું. બારીને પડદા ચડાવવાના છે.